તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
ગોરખડા ગામે દંપતી વચ્ચે તકરાર બાદ હથોડીથી ઘા ઝીકી પત્નીની ઘાતકી હત્યા. આરોપી પતિને ગામના રહીશોએ પકડી રાખી પોલીસને હવાલે કરી દીધો. ધરમપુરના ગોરખડા ગામે રહેતા દંપતી વચ્ચે કોઈક બાબતે તકરાર થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાયેલા પતિએ પત્નીના માથાના ભાગે હથોડી વડે ઘા કરી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ ભેગા થયેલા લોકોએ આરોપીને પકડી રાખી પોલીસને જાણ કરી હતી. અંતે સ્થળ પર પહોંચી પોલીસને આરોપીનો કબજો સોંપી દેવાયો હતો. ધરમપુરના ગોરખડા ગામના પટેલ ફળિયામાં રહેતા જીતેશભાઈ ચંદુભાઈ કુંવરના લગ્ન ધરમપુરના સિદ્દુંબર ગામના નિશાળ ફળિયામાં રહીશ દિનેશભાઈ જીવલાભાઈ ઠાકરિયાની પુત્રી મયુરીબેન સાથે વર્ષ બે હજાર સાત આઠમાં થયા હતા. લગ્ન બાદ જીતેશ તેની પત્ની સાથે તકરાર કરી પત્નીની મારઝૂડ કરતો હતો. પુત્રીનો સંસાર બગડે નહીં તેવા આશયથી મયુરીબેનના પરિજનો અને જીતેશ વચ્ચે અનેક વખત સમાધાન થયું હતું. લગ્ન બાદ આ દંપતીના બે નવજાત શિશુઓનું મરણ થયું હતું. હાલે દંપતીને ચાર માસના પુત્રનું સંતાન સુખ મળ્યું છે. શનિવારના રોજ જીતેશ અને તેની પત્ની વચ્ચે કોઈક બાબતે તકરાર થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાયેલા જીતેશે લોખંડની હથોડી વડે પત્ની મયુરીબેનના માથાના ભાગે ઉપર ઉપરી ઘા કરી દીધા હતા, જેને કારણે મયુરીબેનનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ ગામના આગેવાનોને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ આગેવાનોએ આરોપી જીતેશને તે ભાગી જાય તે પહેલાં જ તેને પકડી રાખ્યો હતો. ઘટના બાબતની જાણ ધરમપુર પોલીસને કરાતા પીએ પીએસઆઈ આર કે પ્રજાપતિ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગોરખડા ગામના આગેવાનોએ આરોપીનો કબજો ધરમપુર પોલીસને સોંપ્યો હતો. જે બાબતે મૃતકના પિતા દિનેશભાઈ ઠાકરિયાએ તેમના જમાઈ સામે ધરમપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.